આંતરસ્ટ્રીય યોગ દિવસ પર લીંબડી સ્પોર્ટ્સ કેમ્પસ ખાતે કરવામાં આવ્યા યોગા કરવામાં આવ્યા. યોગ વિદ્યાને વિશ્વ ફલક ઉપર લાવવા તથા માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી સમગ્ર વિશ્વમાં એકવીસ જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ અત્રે લીંબડી તાલુકામાં સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે લીંબડી સ્પોર્ટ્સ કેમ્પસમાં આયોજન કરવામાં આવેલ હતું. આ યોગ દિવસ કાર્યક્રમ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈ, મામલતદાર કે ડી સોલંકી, નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ સહિત ભાજપ આગેવાનો, હોદ્દેદારો, તમામ અધિકારીઓ, કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, ગામના નાગરિકો, ભાઈ બહેનો તેમજ યોગ શિક્ષકો દ્વારા અપાયેલ પ્રશિક્ષણ યોગ કરેલ હતા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
Okay, roll.
આજે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય દિવસ છેલ્લા અગિયાર વર્ષ પૂર્ણ કર્યા છે, ત્યારે આ દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી અને ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા, યોગ બોર્ડ દ્વારા આ આયોજિત એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય આ યોગ દિવસને મનાવી રહ્યા છે. ત્યારે હું મારા મત ક્ષેત્રમાં એટલે કે લીંબડી વિસ્તારમાં સ્પોર્ટ્સ હોસ્ટેલમાં આ કાર્યક્રમ યોગાનો અમે કરી રહ્યા છીએ. ત્યારે આમ તો કહી શકીએ કે યોગ માટે તો ઘણું બધું કહેવાનું છે, પણ રાજ્ય સરકાર અને માન્ય વડાપ્રધાનશ્રીએ વિશ્વમાં એક યોગ દિવસ મનાવવાની જે એમની તૈયારી, એમનું મન અને આપણા માટેની ચિંતા એમને અવશ્ય પૂર્ણ કરી છે. અને આજે યોગ અગિયારમાં એટલે કે અગિયાર પૂરા કરીને બારમાં યોગ દિવસ એકવીસમી જૂનનો એ આપણે મનાવી રહ્યા છીએ. એના અનેક ફાયદાઓ છે. લીંબડીમાં અમારે યોગના આમ તો ટીચર કહીએ, કોઈને પણ નાનો મોટો રોગ હોય તો જગમાલભાઈ પણ પોતે એ યોગ વર્ષોથી કરતા આવ્યા છે. આજે રાજ્ય સરકાર અને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ વિશાખાપટ્ટનમ, આમ તો આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ એમને આજે વડનગર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના ગામમાં એમને યોગાનો આજે યોગ દિવસ મનાવ્યો છે. અમે સૌએ પણ લીંબડીમાં સૌને હું વિનંતી કરું છું પ્રેસ મીડિયાના માધ્યમથી, ઇલેક્ટ્રિક મીડિયાથી, કે ભાઈ આપણે સૌએ સ્વયં આ યોગ છે એ વડાપ્રધાન પ્રેરણા આપે છે, પોતે તો કરે છે અને પોતાને કર્યા પછી કહે છે. ત્યારે આપણે જો આપણા શરીર માટે આટલું નહીં કરીએ તો ક્યારેય આપણા શરીરની ફરિયાદો બંધ નથી થવાની. મારી વિનંતી છે, સૌને લાગણી સાથે વિનંતી છે કે આપણે જીવવા માટે ચોક્કસ યોગની વધારેમાં વધારે જરૂર છે અને આપના સૌના સ્વયં સૌ બધાય લાગે અને યોગના દિવસે અને હંમેશા માટે યોગ કરે. માત્ર એકવીસમી જૂન આજ યોગ દિવસ મનાવી લીધો, સરકારી કાર્યક્રમ થઈ ગયો એવું નહીં, પણ બધાને પ્રેરણા મળે એના માટે મોદી સાહેબ, કેન્દ્રના આપણા વડાપ્રધાનશ્રી, આપણા ગુજરાતના મુખ્યમંત્રીશ્રી, અનેક મુખ્યમંત્રીઓ આ યોગાને વધારે મહત્ત્વ આપે છે. વિશ્વમાં આખું મોદી સાહેબનો યોગ દિવસ માટે આજે વિશ્વમાં પણ એમનું નામ ગુંજતું થયું છે માત્ર યોગ માટે. એમના તો અલગ અલગ વિભાગની વાતો કરીએ તો ઘણું બધું કરી શકાય, પણ યોગ માટે જ્યારે વિશ્વમાં પ્રસ્થાપિત આજે અગિયારમું વર્ષ, એમને વર્ષે વર્ષે સુધારો થાય છે, લોકો જોડાતા થાય છે, વિદ્યાર્થીઓ હોય, નાની ઉંમર, મોટી ઉંમર, પણ યોગ શરીર માટે અતિ મંત્ર છે. આ મંત્ર એટલા માટે કે શરીર સારું રહે અને સ્વસ્થ રહેવા માટે આ યોગનો ઉપયોગ કરીએ એવી વિનંતી સૌને કરું છું.